ચાલો મિત્રો નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની આ યુટ્યુબ ચેનલમાં. હા મિત્રો, વાતની શરૂઆત કરીએ તે પહેલા જે પણ વિદ્યાર્થી મિત્રોને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તે કરી લેજો. Telegram ચેનલ જોઈન કરવાનું ના ભૂલતા અને ઇન્સ્ટન્ટ નોટિફિકેશન માટે ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી શકો છો. મિત્રો, ગણતરીના દિવસો જે છે બાકી રહ્યા છે સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટની એક્ઝામને, બરોબર? 18 તારીખમાં મિત્રો એક્ઝામ લેવા જઈ રહી છે. બધાને કોલ લેટર પણ મળી ચૂક્યા છે અને આ સમયગાળા દરમિયાન મિત્રો દરેકે દરેક વિદ્યાર્થીઓ મેક્સિમમ ટાઈમ રિવિઝન સાથે મિત્રો સિલેબસ કવર કર્યો છે, બરોબર? તો આગળના 2 દિવસોમાં મિત્રો એક્ઝામ છે. હવે કાંઈ જ પણ પ્રકારનું ટેન્શન નહીં લેવાનું, જેટલું પણ મિત્રો આપણે કરવાનું તો એટલું કરી લીધું, બરોબર? આ સમયગાળા દરમિયાન મિત્રો મારાથી એક થતો એક પ્રયત્ન મેં કર્યો છે, એક તમને ફાઇનલ એક MODEL PAPER જે છે મિત્રો પ્રોવાઈડ કરું, બરોબર? મેં મારાથી થતો બધો જ પ્રયત્ન કર્યો છે કે કોઈ પણ મિસ્ટેક વગર મિત્રો એક પેપર બને, બરોબર? બટ મિસ્ટેક તો મિત્રો બોર્ડને પણ નીકળે છે, તો મિત્રો કોઈની કોઈ મિસ્ટેક તો રહેવાની જ છે, બરોબર? તો મિત્રો અહીંયા જે છે એ એક સંપૂર્ણ MODEL PAPER જેવી રીતે મિત્રો આપણે એક્ઝામમાં આવે, બરોબર, એ જ રીતના મિત્રો એક MODEL PAPER તમને પ્રોવાઈડ કરી શકું એ ઉદ્દેશથી મિત્રો મેં અહીંયા આ પેપર બનાવ્યું છે, બરોબર? એની અંદર જે છે મિત્રો આપણે વાત કરીએ તો કુલ 210 માર્ક્સનું પેપર હશે, હા સાહેબ, બરોબર? એમાં 30 માર્ક્સનું મેથ્સ, 30 માર્ક્સનું રિઝનિંગ, 10 માર્ક્સનું બંધારણ, 10 માર્ક્સનું ઇંગ્લિશ પ્લસ ગુજરાતી અને 10 માર્ક્સનું જે છે મિત્રો કરંટ અફેર્સ, બરોબર? આ જે છે મિત્રો નોન ટેકનિકલ પાર્ટ છે ને બાકીના 120 માર્ક્સ જે છે મિત્રો એનું ટેકનિકલ આવશે. હવે મિત્રો આ જે છે મિત્રો, બરોબર, એ પ્રશ્નો ક્યાંથી કાઢ્યા છે? તો મિત્રો એક નામી નામી એક ગૌણ સેવા દ્વારા જ રિસેન્ટમાં લેવાયેલું પેપરનું છે, બરોબર? જે એક્ઝામ મેન તમે કોઈ નથી આપેલી, એટલે મિત્રો કોઈ પેપર ખોલવા પણ નહીં બેઠતા, બરોબર? આ જે મિત્રો 90 માર્ક્સ જે છે, બરોબર, એ ગૌણ સેવાના જ પ્રશ્નો છે, એટલે મિત્રો ઈમાનદારીથી આપજો, બરોબર? આ જ પેટર્નના દાખલા આવશે મિત્રો, આવા જ આવશે, માત્ર રકમમાં ફેર હશે. બંધારણ તો કે આ પેટર્નમાં, ઇંગ્લિશ તો કે આ પેટર્નમાં, ગુજરાતી આ પેટર્નમાં, મેથ્સ અને રિઝનિંગ તો સેમ ટુ સેમ જ આવવાનું છે, બરોબર? એટલે કે પેટર્ન અલગ હોય, દાખલો સેમ ના હોય. તો આ 90 માર્ક્સ થઈ ગયા અને બાકીના 120 માર્ક્સ સાહેબ એ ક્યાંથી? તો આપણા સિલેબસની અંદર મિત્રો કુલ 14 ચેપ્ટર છે. કેટલા છે? 14 ચેપ્ટર છે. 14એ 14 ચેપ્ટરના માર્કિંગ આપેલા છે કે ભાઈ પહેલું જે યુનિટ જે છે તો સાહેબ એ 5 માર્ક્સમાં પૂછાશે, બીજું છે તો એ 50 માર્ક્સમાં પૂછાશે, ત્રીજું છે તો એ 5 માર્કમાં પૂછાય. આવી રીતે મિત્રો 1 થી 13, 1 થી 14 જે છે મિત્રો ચેપ્ટર છે બધાના માર્કિંગ વાઇઝ મેં મિત્રો પ્રશ્નો સેટ કર્યા છે. બહુ મહેનત લાગી છે, બટ એક ફાઇનલ MODEL PAPER તો તમને આપવું જ હતું, બરાબર? તો હવે મિત્રો આ પેપર જે છે મિત્રો તમને વાત કરી દઉં થોડું ઘણું મિત્રો, તો કુલ જે છે મિત્રો 210 માર્ક્સનું પેપર છે. તમારે તમારી જાત મેળાએ મિત્રો 3 કલાકનો સમય સેટ કરી લેવો મિત્રો, બરોબર? ફાઇનલ પેપર આપતા હોય મિત્રો એ જ રીતે આપવાનું કે હવે હું આ પેપર જે છે સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ આપવા જઈ રહ્યો છું, મારે મિનિમમ કોઈ પણ સંજોગોમાં 150+ માર્ક્સ તો કવર કરવા છે. આ ટાર્ગેટ સાથે કરવાનું, 3 કલાકનો સમય સેટ કરી લેવાનો મિત્રો, બરોબર? બધા પાર્ટ નોખા જે મિત્રો આપણે મેથડ જે છે કઈ રીતના પેપર આપવું, 3 રાઉન્ડ વાળી મેથડ મિત્રો આપણે આગળ સમજાવેલી હતી, બરોબર? જે બધાને ખબર છે, એ રીતના પણ મિત્રો તમે પેપર આપી શકો છો મિત્રો, બરોબર? આ પેપર ક્યાં મળશે? તો કે સાહેબ પેપર જે છે Telegram ની અંદર મિત્રો મળી રહેવાનું છે, બરોબર? Telegram જે છે એની ચેનલ, તો કે સાહેબ Telegram ની ચેનલ જે છે એની લિંક જે છે બાયોમાં મળી જશે યુટ્યુબના અને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ મિત્રો મળી રહેશે. આજે જે છે મિત્રો ઓન એન્ડ અરાઉન્ડ જે છે મિત્રો 1 વાગ્યાની આજુબાજુ પેપર મિત્રો મુકાઈ જશે, બરોબર? આ પેપર જે છે મિત્રો એની આન્સર કી મિત્રો સાંજે 8 થી 9 વાગ્યાની આજુબાજુ મિત્રો આન્સર કી પણ મુકાઈ જશે. મતલબ કે ફાઇનલ એનાલિસિસ જે છે મિત્રો તમારું અહીંયા થઈ જશે કે અત્યાર સુધી જેટલું વાંચ્યું છે, બરોબર, એમાંથી શું આપણને કઈ યાદ રહ્યું છે, શું આપણને કઈ આવડવાનું છે કે નથી આવડવાનું, બરોબર? એક મિત્રો જો તમે થોડી ઘણી પણ મહેનત કરી છે તો આ પેપર આપ્યા પછી તમે 100% કોન્ફિડન્ટ થશો, એની જવાબદારી મારી. એક મિત્રો તમારે જે તકલીફો પડશે મિત્રો એ પહેલા કહી દઉં, 10 માર્ક્સનું કરંટ અફેર્સ જે છે મિત્રો થોડું જૂનું હોઈ શકે છે, એમાં પડી શકે છે. બાકી એક પણ જગ્યાએ મિત્રો તમને તકલીફ નહીં પડે. મેથ્સમાં કવર કરશો માર્ક્સ, રિઝનિંગમાં કવર કરશો, બંધારણ ગુજરાતી ઇંગ્લિશમાં કરશો અને ટેકનિકલમાં પણ મિત્રો માર્ક્સ કવર કરશો, બરોબર છે? કારણ કે આપણા સિલેબસ મુજબ જ મિત્રો પેપર કાઢ્યું છે. તો મિત્રો હવે મિત્રો આગળના 2 દિવસ 3 દિવસમાં પરીક્ષા યોજાવા રહી છે, આ પેપર આપી દો મિત્રો. આ પેપર માટે પણ બધાને બેસ્ટ ઓફ લક અને આગળના દિવસોમાં એક્ઝામ છે મિત્રો, ત્યારે દરેકે દરેક વિદ્યાર્થી મિત્રો જે છે ને બેસ્ટ ઓફ લક, પોઝિટિવિટી સાથે મિત્રો પેપર દેવા જવાનું છે. તમે વાંચ્યું છે એ જ આવવાનું છે, એ માઇન્ડસેટ સાથે જ મિત્રો પેપર દેવા જવાનું. નેગેટિવ એનર્જી મિત્રો રાખવાની જ નહીં યાર, બરોબર? કોઈ નબળો વિચાર રાખવાનો જ નહીં. ચાલો મિત્રો વધારે કઈ ના કહેતા, આજ માટે આટલું. જય હિન્દ, જય ભારત.